નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિકી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર, જ્યાં દરેક ખબરો તાજગીથી ભરપૂર અને સચોટ હશે. આપણો ઉદ્દેશ્ય છે તમને દરેક ખબરની સાચી માહિતી આપવી, તે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કે સ્થાનિક હોઈ શકે છે. સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં ફાયરિંગની ઘટના બની છે, જેમાં કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની વાત સામે આવી છે. ચાર ઈસમોએ ફાયરિંગ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તો અંગત અને જૂની અદાવતમાં ફાયરિંગની ફરિયાદ નોંધાઈ છે. તો સમગ્ર ઘટનામાં લાલગેટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ રોજબરોજ બનતી હોય છે, ત્યારે વધુ એકવાર માથાભારે શખ્સની હત્યા કરવાના ઈરાદે ફાયરિંગની ઘટના બની છે. કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે, જેમાં બેથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે. અજાણ્યા ત્રણથી ચાર શખ્સો ફાયરિંગ કરીને ફરાર થઈ જતા પોલીસ પણ દોડતી થઈ છે. તો પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ચાર જેટલા ઈસમોએ ફાયરિંગ કર્યું. તો ફરિયાદીનું કહેવું છે કે તેઓ રોડ પર ઊભા હતા, તે દરમિયાન ત્રણથી ચાર શખ્સો આવે છે અને તેમની પર ફાયરિંગ કરીને ફરાર થઈ જાય છે. ત્યારે આ ઘટનામાં ફરિયાદીને કોઈ ઈજા પહોંચી નથી. પોલીસે ઘટના સ્થળેથી ફાયરિંગ બાદની બુલેટ જપ્ત કરી છે અને તે કેટલા એમએમની છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. હજુ સુધી આ કેસમાં આરોપીઓ ઝડપાયા નથી, પરંતુ પોલીસનો દાવો છે કે આરોપીઓ ટૂંક સમયમાં ઝડપાઈ જશે. કુખ્યાત સમીર માંડવાના ઘરનું પણ ડિમોલિશન કરાયું છે. કુખ્યાત સમીર માંડવા ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને લૂંટ, મારામારી જેવા અનેક ગુના તેની સામે પણ નોંધાયા છે. લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદેસર મિલકત પર પોલીસે અગાઉ બુલડોઝર ફેરવી દીધું છે. સ્પેશિયલ રિપોર્ટ સુરત. ને અન્ય વિશ્વસનીય સમાચાર માટે જોડાયેલા રહો Nity News સાથે.
સવારે અર્લી મોર્નિંગ રાતના બે વાગ્યાની આસપાસ જિલ્લાની બ્રિજ ખાતે એક ફાયરિંગની ઘટના બનેલ હતી, જેની અંદર જે ફરિયાદી છે તેનું નામ છે સમીર સલીમ ખાન પઠાણ, જેની ઉપર બે રાઉન્ડ ફાયર થયેલા હતા. આ અનુસંધાને કેમ એની પર ફાયરિંગ થયું છે તે હજી સ્પષ્ટ થયેલું નથી, પરંતુ જે ફરિયાદ તેણે આપેલી છે તેમાં જે બે બાઇક ઉપર કુલ ચાર ઈસમો આવેલા હતા, જેમાંથી ત્રણ ઈસમોને ફરિયાદી ઓળખી બતાવેલ છે. જેથી ત્રણ ઈસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ કરેલી છે અને ચોથો ઈસમ અજાણ્યો ઈસમ બતાવેલો છે, પરંતુ પોલીસે અત્યારે સીસીટીવીના આધારે ચોથા ઈસમને પણ ઓળખ કરી લીધેલી છે અને આ ચાર ઈસમોને ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં સુરત શહેરની ડીસીબી તેમજ અન્ય બ્રાન્ચ પણ આરોપીઓને ઇમિડિયેટ ધરપકડ કરવા માટે અત્યારે પ્રયત્નશીલ છે.
પ્રાથમિક કારણ શું લાગી રહ્યું છે અને આ સમીર માંડવાનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
ફરિયાદ એની વિરુદ્ધમાં ત્રણસો બે ગુસ્સી જેવા વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. પ્રાથમિક પૂછપરછ કરતા ફરિયાદી એવી કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ જ્યારે આરોપીને અમે પકડીશું ત્યારે કેમ એની પર ફાયરિંગ થયું છે તે જાણવામાં આવશે જણાવવામાં આવશે અને તે આપને મીડિયાને પણ જણાવવામાં આવશે. આભાર.